નમસ્કાર દર્શક મિત્રો, આંતરરાષ્ટ્રીય બાળ મજૂરી નિષેધ દિવસના આ ખાસ કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, બાળ મજૂરી સભ્ય સમાજ માટે અભિશાપ. આર્થિક સ્થિતિ કે કોઈ અન્ય કારણોસર બાળકોના માથે કામનો બોજ લાદવામાં આવે છે, જેને બાળમજૂરી કહેવાય છે. કારણો કોઈ પણ હોય, પરંતુ બાળમજૂરી કરાવી એક ગંભીર ગુનો છે. આ ગુનાની ગંભીરતા અને આ અંગે કાયદાની સમજ સૌને છે, તેમ છતાં આજે 21મી સદીના યુગમાં પણ અનેક જગ્યાએ બાળમજૂરી જોવા મળે છે, જેને સંપૂર્ણ નાબૂદ કરવા માટે જાગૃતિ અભિયાનના ભાગરૂપે દર વર્ષે 12 જૂને આંતરરાષ્ટ્રીય બાળમજૂરી નિષેધ દિવસ ઉજવવામાં આવે છે. બાળકો ભગવાનનું વરદાન, દેશનું ઉજ્જવળ ભવિષ્ય, જેમને જન્મતા વેંત કાયદાની રૂએ અનેક અધિકારો આપવામાં આવે છે, પરંતુ આ તમામ કાયદાઓને નેવે મૂકીને કેટલાય લોકો આ કુમળા હાથમાં જવાબદારીઓનો ભાર સોંપી દે છે. શિક્ષાનો હકદાર જ્ઞાન મેળવવાની ઉંમરમાં રોજી રડવા લાગે છે. જે દેશનું ભવિષ્ય છે તેના ભવિષ્યની રક્ષા અર્થે ઉજવાય છે આંતરરાષ્ટ્રીય બાળ મજૂરી નિષેધ દિવસ.
બાળમજૂર શબ્દ ઘણીવાર એવા કાર્ય તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે જેમાં બાળકોને તેમના બાળપણ, તેમની ક્ષમતા અને તેમના ગૌરવથી વંચિત રાખે છે, જે તેમના શારીરિક અને માનસિક વિકાસ માટે હાનિકારક છે. સમગ્ર વિશ્વના બાળકો બાળમજૂરીના દૂષણમાંથી દૂર થાય તે માટે ઉજવવામાં આવે છે. બાળકોને તેમના મૌલિક અધિકારો પ્રાપ્ત થાય, સારું શિક્ષણ અને આરોગ્ય સેવા મળે તે માટે બાળકોના રક્ષણ માટે અનેક વ્યવસ્થાઓ અને જોગવાઈ આજે પણ છે. તેમ છતાં બાળમજૂરોનું પ્રમાણ ઘટાડવામાં સફળતા મળી નથી, જે એક ચિંતાનો વિષય છે. આજના સમયમાં પણ અનેક સ્થળો પર બાળમજૂરી કે ભિક્ષાવૃત્તિ કરતા બાળકો જોવા મળે છે. બાળમજૂરીમાં સંડોવાયેલા બાળકો મોટે ભાગે મજૂર અને ભિક્ષુક વર્ગમાંથી આવતા હોય છે. આવા પરિવારોમાં બાળકોની સંખ્યા પણ ખૂબ વધુ હોવાને કારણે બાળકો શાળાએ જવાને બદલે મજૂરી કે ભિક્ષાવૃત્તિ કરવાનો સરળ માર્ગ અપનાવે છે. આજનું બાળક એ આવતીકાલનું ભવિષ્ય છે, જેના અધિકારોની રક્ષા કરવા આ દિવસ ઉજવવાની શરૂઆત વર્ષ 2002થી કરાઈ છે.
બાળમજૂરી એટલે શું?
બાળમજૂરી એટલે શું એની કરતાં મહત્ત્વનું એ છે કે બાળક એટલે શું એ આપણે પહેલાં સમજવું જોઈએ. બાળક એટલે એમ કહેવાય કે સમગ્ર વિશ્વની અંદર યુનાઇટેડ સ્ટેટ દ્વારા, સોરી, યુનાઇટેડ નેશન્સ દ્વારા 18 વર્ષથી નીચેની ઉંમરની કોઈપણ વ્યક્તિ હોય એને આપણે બાળક તરીકે સ્વીકારવી જોઈએ એવું સમગ્ર વિશ્વએ એમનો આ પ્રસ્તાવ જે છે એ સ્વીકારેલો છે. અને ત્યારથી સમગ્ર વિશ્વની અંદર 18 વર્ષથી નીચેની ઉંમરના કોઈ પણ ઓલું હોય એને બાળક તરીકે સ્વીકાર્યું છે સમગ્ર વિશ્વએ, અન્યના દેશોએ. બીજી બાળ મજૂરી બાબતની જ્યારે આપે મને વાત કરી તો બાળ મજૂરી એટલે એ રીતે કહી શકાય કે આ જે અત્યારે ઉંમરની જે મેં વાત કરી એમાં પણ એક દ્વિધા છે અને સાથે સાથે ચોક્કસ એક નક્કી પણ કરવામાં આવ્યું કે 14 વર્ષથી નીચેની કોઈ બાળક હોય અને એની પાસે એને વેતન આપી અથવા તો વેતનની લાલચ આપી એની પાસે જો કામ કરાવવાનું આવતું હોય અને મજદૂરી કરાવવાની આવતી હોય, એની પાસે કામ કરાવે કોઈ પણ પ્રકારનું ઇન્ડસ્ટ્રીયલ છે કે કોઈ પણ પ્રકારનું કામ કરે તો એ બાળ મજદૂરીમાં કન્વર્ટ થાય છે ને એને બાળ મજૂરી પણ કહી શકાય છે.
બાળમજૂરીનો વિરોધ કરતો વૈશ્વિક દિવસ. વિશ્વ સ્તરે 10માંથી એક બાળક મજૂરી કરવા મજબૂર. દેશ અને સમાજ માટે ગંભીર પડકારરૂપ છે આ સમસ્યા. બાળકોને બાળપણથી વંચિત રાખે છે બાળમજૂરી. વિશ્વભરમાં સેંકડો બાળકો આજીવિકા મેળવવા માટે શાળા છોડી દે છે. વર્ષ 2002થી આજના દિવસે વિશ્વ બાળમજૂરી વિરોધી દિવસ તરીકે ઉજવવાની કરાઈ શરૂઆત. કાયદાનું ઉલ્લંઘન કરનારને રૂપિયા 1 લાખ સુધીના દંડની જોગવાઈ. કેટલાક કિસ્સાઓમાં બાળમજૂરો ગુનાખોરી કે વ્યસનના આદી બની જાય છે. બાળકોના ભવિષ્યની રક્ષા કરવી આપણા સૌની જવાબદારી. આંતરરાષ્ટ્રીય બાળ મજૂરી નિષેધ દિવસ કેમ ઉજવવામાં આવે છે?
વિશ્વની અંદર 16 મિલિયન બાળકો આ બાળ મજદૂરીમાં છે સમગ્ર વિશ્વની અંદર. અને ભારતની વાત કરીએ તો ભારત જે છે એ 1/3 એટલે વિશ્વના જે બાળ મજૂરોની મેં અત્યારે સંખ્યા કીધી એમાં ત્રીજા નંબરનો પાર્ટ છે એ આખો ભારતનો છે. એટલે બહુ ખરેખર ગંભીર અને આગળના ભારતના ભવિષ્ય માટેનો બહુ ખરેખર આમ ગંભીર મુદ્દો કહી શકાય આ.
ભારતમાં બાળમજૂરી અંગે સરકારે કયા અસરકારક પગલાં લીધા છે?
બાળમજૂરીને નાબૂદ કરવા માટે સરકારે ઘણા પગલાઓ લીધા છે, ઘણા કાયદાઓ બનાવ્યા છે. પણ દુઃખની વાત એ છે કે કાયદાઓનો પ્રચાર અને પ્રસાર જે રીતે થવો જોઈએ, જેનાથી બાળમજૂરી અટકવી જોઈએ, એ થઈ નથી. બીજી વસ્તુ, આ જે કાયદાઓ છે એ ગ્રાઉન્ડ ઉપર ઇમ્પ્લિમેન્ટ પ્રોપર વેથી થવા જોઈએ, એ પણ નથી થતા. કાયદાઓનો ડર પણ નથી રહ્યો. વસ્તુસ્થિતિ એ છે કે કોઈપણ જગ્યાએ બાળમજૂરી પકડાય છે તો ક્યાંય ને ક્યાંય કોઈ પણ સંજોગોમાં એને થોડી એની નાની એવી કાર્યવાહી કરી અને છોડી દેવામાં આવે છે, એની ગંભીરતા નથી લેવામાં આવતી. તો આ એક મોટો પ્રશ્ન ઊભો થાય છે આપણા દેશ માટે, ભારત માટે, કે જ્યાં કાયદાની ગંભીરતા નથી, એની સમજદારી નથી, ત્યાં આ વસ્તુ આપણને તકલીફ કરે છે. એમ
કોઈ આસપાસ બાળમજૂરી કરાવતું હોય તો શું કરવું? જો તમને કાયદાનું કોઈ ઉલ્લંઘન જોવા મળ્યું હોય તો તમે પોલીસ અથવા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને તેની જાણ કરી શકો છો. તમે બાળકોના અધિકારો પર કામ કરતી સામાજિક સંસ્થાઓને પણ ધ્યાન પર લાવી શકો છો. તેમજ પોલીસ અધિકારીઓ અથવા બાળ મજૂર નિરીક્ષકોને પણ ફરિયાદ કરી શકો છો. તેમજ ચાઇલ્ડ લેબર હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરી શકાય છે.
આપણે જોતા જોઈએ છે, ઘણીવાર આપણે ઘટનાઓ જોઈ છે કે આપણે ચાર પાંચ મિત્રો ભેગા થઈને કોઈ ચાની કીટલી કે જગ્યાએ રેસ્ટોરન્ટમાં ક્યાંય પણ જતા હોઈએ છીએ, તો ચાની કીટલી આપણે ચા પીવા બેસીએ છીએ અને આપણે સાથે સાથે એમ કહીએ છીએ કે એ છોટું એક ચા લાવજે. આપણે ખબર છે કે છોટું કહીને આપણે ચા મગાવીએ છીએ, છતાં એ છોટું માટેનું કોઈ આપણે વિચારતા નથી. માત્ર આપણને આપણા વાતોમાં રસ છે અને આપણા કામમાં રસ છે, પણ છોટું બાબતની કાંઈ નહીં. બહુ ઇજ્જતથી કહીએ છીએ કે છોટું એક ચા લાવજે. તો વસ્તુસ્થિતિ એ જ છે કે છોટું બાબતની ગંભીરતા એ તમારે જ મારે લેવાની છે. હવે જ્યારે આ વસ્તુની આપણને ખ્યાલ આવે છે તો ક્યાંય ને ક્યાંય એક વસ્તુ તમારામાં એટલી અવેરનેસ હોવી જોઈએ કે આ પ્રકારની બાળમજૂરી આપણને ક્યાંય દેખાતી હોય તો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અથવા તો પોલીસને તમે જાણ કરી શકો છો. આ પ્રકારની જાગૃતિ પણ લોકોમાં આવવી જરૂરી છે.
સમાજમાં આ અંગે કાયદાની જાગૃતિ કેટલી? રાજ્યમાં કાયદાનું ઉલ્લંઘન કરીને બાળકોને નોકરી પર રાખવાની સજા અંગે વાત કરીએ તો બાળ અને કિશોર શ્રમયોગીઓને કાયદાથી વિરુદ્ધ કામે રાખવા પર રૂપિયા 20,000થી લઈને 1 લાખ રૂપિયા સુધીનો દંડ અથવા 6 મહિનાથી 2 વર્ષ સુધીની જેલ અથવા બંને સજાઓ થઈ શકે છે. જ્યારે આવા જ પ્રકારના બીજી વખતના ગુનામાં એ જ માલિકને 1 વર્ષથી લઈને 3 વર્ષ સુધીની જેલની સજાની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ રાજ્ય સરકારે બાળ અને કિશોર શ્રમ વિધેયક 2020થી બાળ અને કિશોર શ્રમ પ્રતિબંધ અને નિયમન અધિનિયમ 1986માં કરાયેલ સુધારા મુજબ દંડની મહત્તમ રકમ રૂપિયા 50,000ના સ્થાને રૂપિયા 1 લાખ કરવામાં આવી છે.
ભારત સરકાર દ્વારા ઘણા સરસ કાયદાઓ, કડક કાયદાઓ પણ બનાવવામાં આવ્યા છે. એમ કહેવાય કે બાળમજૂરી જ્યારે પકડાય ત્યારે 1 લાખ રૂપિયાનો દંડ પણ હોય છે. જે માણસ બાળ મજૂરી કરાવતો હોય એની ઉપર પણ કાયદાકીય સજા ઘણી સારી છે. પણ મુખ્ય વિષય એ છે કે કાયદાનો ડર જે હોવો જોઈએ, કાયદાની ગંભીરતા હોવી જોઈએ, એ લોકો સુધી પહોંચી નથી. અવેરનેસનો પ્રોબ્લેમ છે, લોકો સુધી પહોંચાડવામાં નથી આવ્યા. બીજી વસ્તુ, લોકોને એટલી ખ્યાલ છે કે ભાઈ બાળમજૂરી ગુનો છે, પણ એની માટે શું કરવું અને અટકાવવા માટે તમારો ને મારો આમાં યોગદાન કેટલું છે એ એમ કહેવાય ને કે એની ઓલી નથી રાખતા જરાય. મેઇન વસ્તુ એ છે કે બાળમજૂરી અટકાવવા માટેની જે કંઈ વાત આવે તો લોકોએ પણ જાગૃત રહેવું પડશે. કાયદાનો અમલ જે ઘણીવાર છે લોકોએ પણ સરકાર પાસે કરાવવો પડશે, ત્યારે આ વસ્તુ હકીકત અને સારી સાબિત થશે એમ.
શું બાળકના માતા પિતા પર કોઈ એક્શન લેવાય? સામાન્ય રીતે બાળકોના માતા પિતા કે વાલીઓને તેમના બાળકોને આ કાયદાની વિરુદ્ધ કામ કરવાની મંજૂરી આપવા બદલ સજા કરી શકાતી નથી. પરંતુ જો 14 વર્ષથી ઓછી ઉંમરના બાળકને કોઈ વ્યાવસાયિક હેતુ માટે કામ કરવા માટે અથવા જો 14થી 18 વર્ષની ઉંમરના કિશોરને કોઈ પણ જોખમી વ્યવસાય અથવા પ્રક્રિયામાં કામ કરાવવામાં આવે છે, તો આ જોગવાઈ લાગુ પડતી નથી અને તેને સજા થઈ શકે છે. માતા પિતા કે વાલી જો પ્રથમ વખત આવું કરે તો કાયદો તેમને ભૂલ સુધારવાની તક આપે છે. કાઉન્સેલિંગ દ્વારા તેનું સમાધાન થઈ શકે છે. પરંતુ જો તેઓ ફરીથી તેમના બાળકને આ કાયદાનું ઉલ્લંઘન કરીને કામ કરાવે છે તો રૂપિયા 10,000 સુધીનો દંડ થઈ શકે છે.
સરકાર દ્વારા જે કાયદાઓ બનાવવામાં આવ્યા છે એમાંથી જે મેં હમણાં શરૂઆતમાં વાત કરી કે 14 વર્ષથી નીચેનું બાળક જે છે તો એની માટેની જે ગંભીરતા સજા થવી જોઈએ, દંડ થવો જોઈએ તો થવો જ જોઈએ. પણ એમાં પણ જે 18 વર્ષથી નીચેના, એમ કહેવાય આપણે જે શરૂઆતમાં જ જે વાત કરી, 18 વર્ષથી નીચેના જે છે એ બધાયને બાળકો, તો એમાં પણ કેટેગરી જે મેં હમણાં કીધું કે 14 વર્ષથી નીચેની વાત છે, એમ 15થી 17 વર્ષનું જે બાળક જે છે તો એની પાસે અગર માની લો કામ કરાવવાનું હોય કે એ રીતની ઘટનાઓ જ્યારે બનતી હોય છે ત્યારે મોટો વિષય એ આવે છે કે એની કાયદા મુજબ એને પાછું એ પણ પરમિશન આપવા આવે કે એના હેલ્થનું પ્રમાણપત્ર જરૂરી છે. તો એ હેલ્થના પ્રમાણપત્ર બાબતે પણ એ સરકારે આ એક જોગવાઈ કરી છે. તો આ બધા ઘણા કાયદાઓ છે, પણ આ પ્રકારના કાયદાઓ જે છે એની લોકોને સમજદારી નથી. મારો એકને એક વિષય હું 3થી 4 વાર બોલ્યો છું, અવેરનેસ જરૂરી છે ત્યારે જ આ બાળ મજૂરી અટકશે. બીજી વસ્તુ એ છે કે એ પણ પ્રશ્ન આપણે ઊભો થાય છે કે બાળ મજૂરી શા માટે કરાવે છે એમ. તો ઘણીવાર એ પરિવારો જે છે જેના બાળકો કામ ઉપર જાય છે તો એ આર્થિક પરિસ્થિતિ પણ ઘણી જવાબદાર છે. ભારત દેશની જ્યારે વાત કરીએ તો ભારત દેશની જે જનસંખ્યા અને પોપ્યુલેશન આપણે જોવા જઈએ તો અહીંયા આ પરિસ્થિતિ સૌથી વધારે ઉદ્ભવે એ સ્વાભાવિક વસ્તુ છે. પણ એની સામે એને રોજી જે પરિવારો જે છે જેના બાળકો બાળમજૂરી જે જાય છે અથવા તો કરાવે છે પરિવારની જરૂરિયાત મુજબ એની આર્થિક આવક ઊભી કરવા માટેની આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે. તો એ સંજોગોમાં સરકાર પણ એટલી જ જવાબદાર છે કે લોકોને આરામથી રોજીરોટી મળી રહે અને એના બાળકોને સારું શિક્ષણ મળે. એમ કહેવાય કે બાળ અધિકારની જ્યારે વાત કરીએ તો એક Right to education, right to food, right to health, આ બધી જે ફેસિલિટીઓ છે એ સરકારે આપવી પડે અને એ આપવા માટેની સરકારે જે કંઈ જોગવાઈઓ કરી છે તો એ જોગવાઈ મુજબ જોવા જઈએ તો એમાં ગંભીરતા અધિકારીઓ લેવલે નથી, ડિપાર્ટમેન્ટમાં નીચેના ગ્રાઉન્ડ લેવલે એમાં ગંભીરતા નથી. જ્યારે ગુજરાતની વાત કરીએ આપણે, એક સરસ વાત છે, દર વર્ષે આપણે ગુજરાતમાં ચલો સ્કૂલ જઈએ એમ કરીને જે પ્રોગ્રામો અનેક અનેક પ્રકારના ચાલે છે, સારી વાત છે કે સરકાર આ બાબતે જાગૃત છે. આવી રીતે દરેક રાજ્ય સરકારોએ જાગૃત રહેવાની જરૂર છે.
બાળમજૂરી નિવારણ માટે શું કરી શકાય?
જનરલી જે એમ કહેવાય છે કે બાળમજૂરી પકડાયા છે અને કાયદાઓની આપે મને વાત કરી, તો કાયદાઓ મેં કીધું એમ કે કાયદા ખરેખર સરસ બનાવેલા છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટ એને પ્રોપર વેથી એનો ઉપયોગ નથી થતો. જેમ કે કોઈપણ જગ્યાએથી બાળમજૂરી પકડાતી હોય છે તો એને ત્યાંથી બાળકને લઈ જવામાં આવે છે, ત્યારબાદ એને નાના મોટા કાયદાઓની અસર કરી અને એને છોડી દે. ક્યાંય ને ક્યાંય અધિકારીઓ કે જે કંઈ હોય એ ડિપાર્ટમેન્ટ છે એ એવું પણ વલણ રાખે છે કે એ લોકો ઉપર નાની એવી કાર્યવાહી કરીને છોડી દેતા હોય, એ લોકોની આર્થિક પરિસ્થિતિ અથવા તો એની મજબૂરીને અનુસંધાને. પણ ખરેખર એ દયા કરતાં મહત્ત્વની વસ્તુ એ છે કે એ દયા કરતાં થોડું એની ઉપર આકરા પગલાં લેવા એ જરૂરી એટલા માટે છે કે આવનારું ભવિષ્ય એનું જ સારું બનવાનું છે, એટલા માટે જરૂરી છે. તો ક્યાંય ને ક્યાંય કાયદાનો ડર જે ઊભો થવો જોઈએ એ જરૂરી છે. અને રહી વાત લોકોની, તો લોકોએ પણ આ બાબતે ખરેખર બાળક પાસે સમજીને મજૂરી ન કરાવવી જોઈએ. બાળક તમે એ પણ જુઓ, હમણાં જ થોડા સમય પહેલાં રાજ્ય સરકાર ગુજરાતમાંની વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકારે એક ડિક્લેર કરેલું હતું કે ભાઈ દરેક ચાર રસ્તા ઉપર, એક સામાન્ય વાત છે, દરેક ચાર રસ્તા ઉપર ભીખ માગતા નાના બાળકો આપણને જોવા મળતા હોય છે, ભિખારીઓ જોવા મળતા હોય, તો એની માટેનું એક સારું રહેવાની વ્યવસ્થા, એ લોકોને રોજીરોટીની વ્યવસ્થા, એ લોકોના બાળકો જે છે, આપણે ચાર રસ્તા ઉપર જોઈએ બાળકો નાના નાના રમકડાઓ લઈને વેચતા હોય છે, તો એ બાળકોને એ વેપાર નહીં પણ એને સારું એજ્યુકેશન મળે એની વ્યવસ્થા પણ કરવાની સરકારે વાત કરી હતી. એટલે આ પ્રકારના પગલાઓ સરકારે લેવા જરૂરી છે. કોઈ પણ ભોગે દેશની અંદર બાળ મજૂરી અટકવી જોઈએ એ બહુ ગંભીર છે અને ખરેખર સમજવા લાયક મુદ્દો છે.
છેલ્લા કેટલાક વર્ષોમાં કેટલા કેસ નોંધાયા?
કેસ તો ઘણા પકડાય છે, ડિપાર્ટમેન્ટ પણ એનું કામ કરે છે, પણ વસ્તુસ્થિતિ એ ઊભી થાય છે, આપની ચેનલ દ્વારા બહુ સ્પષ્ટ શબ્દોમાં કહી શકું કે ભ્રષ્ટાચાર પણ એટલો જ સમાયેલો છે આ કિસ્સાઓમાં કે જ્યારે બાળક પકડાય છે ત્યારે જે તે અધિકારીઓ કે જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા એ બાળક માટેનો જે કંઈ પૈસાકીય નાણાકીય વ્યવહાર જે કંઈ થતો હોય એ કરીને બાળકને છોડી મૂકવામાં આવે છે. તો ક્યાંય ને ક્યાંય ડિપાર્ટમેન્ટ અને અધિકારીઓ હું બધા જ અધિકારીઓની વાત નથી કરતો. આ પ્રકારનું એક આખી ચેનલ ચાલતી હોય છે કે જેવો બાળમજૂર પકડાય એટલે સાહેબો હારે ચર્ચા કરીને એ બાળક 10થી 15 મિનિટમાં ઘરે લઈ જવાની વાત છે. તો ક્યાંય ને ક્યાંય ભ્રષ્ટાચાર પણ આમાં બહુ મહત્ત્વનો મુદ્દો છે. પણ ખરેખર એમાં ગંભીર થવાની જરૂર છે કે આ કિસ્સાઓમાં, બાળમજૂરીના કિસ્સાઓમાં ભ્રષ્ટાચાર ન થવો જોઈએ. એ એક એમ કહેવાય ને કે માનવીય લાગણી હોવી જોઈએ કે એના ભવિષ્ય માટે આ બાબતે આકરા પગલાં લેવા જ જોઈએ. એમ
બાળમજૂરીનો વિરોધ કરતો વૈશ્વિક દિવસ. વિશ્વ સ્તરે 10માંથી એક બાળક મજૂરી કરવા મજબૂર. દેશ અને સમાજ માટે ગંભીર પડકારરૂપ છે આ સમસ્યા. બાળકોને બાળપણથી વંચિત રાખે છે બાળમજૂરી. વિશ્વભરમાં સેંકડો બાળકો આજીવિકા મેળવવા માટે શાળા છોડી દે છે. વર્ષ 2002થી આજના દિવસે વિશ્વ બાળમજૂરી વિરોધી દિવસ તરીકે ઉજવવાની કરાઈ શરૂઆત. કાયદાનું ઉલ્લંઘન કરનારને રૂપિયા 1 લાખ સુધીના દંડની જોગવાઈ. કેટલાક કિસ્સાઓમાં બાળમજૂરો ગુનાખોરી કે વ્યસનના આદી બની જાય છે. બાળકોના ભવિષ્યની રક્ષા કરવી આપણા સૌની જવાબદારી. આ રીતે દિવસ ઉજવવાથી શું સમાજમાં કોઈ ફેરફાર આવશે અને શું આ દિવસ ઉજવવાથી બાળમજૂરી નાબૂદ થઈ જશે?
આમ જનરલી જોઈએ કે દરેક દિવસો વર્લ્ડ લેવલે નક્કી કરવામાં આવ્યા છે. ફાધર્સ ડે, આજે એમ કહેવાય કે ફાધર્સ ડે છે, તો એવા દરેક દિવસો નક્કી કરવામાં આવે, બાલ મજૂરી દિવસ પણ નક્કી. પણ આપણી કરુણતા અને કમનસીબી એ છે કે લોકો માત્ર એ જે દિવસ નક્કી કરેલો છે એ જ ઉજવે છે, બરોબર છે. અને તમે ને હું આવી ચેનલો ઉપર ચર્ચાઓ કર્યા કરીએ છીએ આપણી ચેનલો ઉપર, પણ એનો બોધ પાઠ આપવાની કે પ્રચાર પ્રસાર કરવાનો પણ પ્રયત્ન કરીએ છીએ, લોકોમાં અવેરનેસ આવે એનો પણ પ્રયત્ન કરીએ છીએ, પણ એ માત્ર એક જ દિવસ પૂરતું રહે છે, જેની ગંભીરતા ક્યાંય નથી લોકોમાં.
નાની ઉંમરથી કામ કરનાર બાળક ગર્વ લે છે કે નાની ઉંમરથી કામ કરવાનું શરૂ કર્યું. આ ગંભીરતા છે કે ગર્વ લેવાની બાબત?
મારે કહેવાય નહીં, પણ જે જગ જાહેર છે ને સ્પષ્ટ છે. આપણા માનનીય વડાપ્રધાન સાહેબે પણ એમ કીધું કે હું પણ રેલવે સ્ટેશન ઉપર ચા વેચતો હતો. તો ખરેખર એ સિરિયસલી એ રીતે લઈ શકાય કે ભાઈ આપણા નરેન્દ્રભાઈ મોદી જો ચા વેચતા હતા તો એ વસ્તુ એમણે એ પોતાની અંદર ઉતારીને આ બાબતે મજબૂત કાયદા બનાવ્યા કે હવે પછી દેશનો કોઈ પણ છોકરો, નાનું બાળક છે, એ ચા ન વેચે એમ. આ બહુ મોટો વિષય છે, તમે સારો પ્રશ્ન કર્યો. પણ ઘણા જ આ જે મહાન નેતાઓ થઈ ગયા કે મહાન માણસો થઈ ગયા, એ લોકોનો જનરલી આ એટીટ્યૂડ હોય છે કે હું પણ બાળપણમાં આ કરતો હતો. તો એ કહેવાની જરૂર નથી, એની બદલે ત્યાંથી સુધાર લાવવાની જરૂર છે કે મેં કર્યું, બીજું દેશનું બાળક ન કરવું જોઈએ. ત્યાંથી એ સુધાર લાવવાની જરૂર છે. એ બાળકોને પ્રોત્સાહન કઈ રીતે મળી શકે એના ભણતર બાબતે, એની સારા હેલ્થ માટે અથવા તો એની સારા રહેવાની વ્યવસ્થા, ત્યાં સુધાર લાવવાનો જરૂર છે. મેં ભોગવ્યું એનો મતલબ એવો નથી કે દેશનું દરેક બાળક ત્યાંથી પસાર થાય પછી મહાન થાય. તો આ એ બહુ મોટો પ્રશ્ન છે.
કોઈ બાળકને કામ કરવાની ફરજ પડે છે તો જવાબદાર કોણ? માતા પિતા, સમાજ કે સરકાર?
સામાન્ય રીતે બાળકને તો આ વસ્તુની ખ્યાલ જ ન હોય, કેમ કે આપણે બાળક કોને કહીએ છીએ કે જેનામાં સમજણ શક્તિ નથી એને આપણે બાળક કહીએ છીએ. સહજ રીતે આપણે એને બાળક કહીએ છીએ. પણ વસ્તુસ્થિતિ એ છે કે તમે જેમ કીધું એમ કે જવાબદાર કોણ છે, તો સ્વાભાવિક છે તમે હું બધા જ જવાબદારીમાં આવીએ છીએ. અને ખાસ કરીને સરકારને પણ હું એટલું ચોક્કસ કહીશ કે બાળમજૂરી વધવાનું કારણ છે આર્થિક પરિસ્થિતિ. આર્થિક પરિસ્થિતિ જ્યાં સુધી સુધરશે નહીં ત્યાં સુધી આ પરિસ્થિતિમાંથી સુધાર લાવવો એ આપણે બહુ અઘરો પડે છે. એટલે સૌથી પહેલાં રોજી અને રોટી અને રોજગાર આપવાની જરૂર છે. અને એ જ્યારે બાળકના પેરેન્ટ્સને મળી રહેશે ત્યારે એ પેરેન્ટ્સ સારું વિચારતા થશે. કોઈ પણ પેરેન્ટ્સ એવું ન ઈચ્છતો હોય કે મારું બાળક મજૂરી કરે. દરેક પેરેન્ટ્સ એવું ઈચ્છતો હોય કે મારું બાળક મોટું થઈને એક સારો ઓફિસર બને કે સારો એક ઓલો બને. એ ક્યાંય ને ક્યાંય એક અપેક્ષા દરેક પેરેન્ટ્સની હોય છે. તો એને એ અપેક્ષાઓ પૂરી કરવા માટે સરકાર દ્વારા એ વાતાવરણ પૂરું પાડવાની જરૂર છે. ત્યારે એ પોતાના બાળકને મજૂરીએ જાતું અટકાવશે. બાકી એની આર્થિક પરિસ્થિતિ છે એ એને મજબૂર કરે છે કે એને ઘરમાં દરેક બાળકથી લઈને દરેક વ્યક્તિથી કેટલું ઘરમાં પૈસા આવે છે એ એની આર્થિક પરિસ્થિતિ એનું ગુજરાન ચલાવવા માટે આ પરિસ્થિતિમાં આવે છે. તો એને માટે જવાબદાર તમે, હું, સરકાર, આ બધા જ જવાબદારો છે ને આપણે સાથે મળીને આનો નિકાલ લાવવાની અથવા તો આ અટકાવવાની જરૂર છે.
બાળક એ ભગવાનનું વરદાન છે. તેમના કુમળા હાથમાં કામનો ભાર ના શોભે. રમવા કૂદવાની ઉંમરમાં જવાબદારીઓ કે મજબૂરીના નામે તેમનું બાળપણ ના છીનવો. બાળમજૂરી કરવી કે કરાવવી બંને ગુનો છે. પરંતુ ચાલો આજે આપણે એક નવી શરૂઆત કરીએ. પ્રણ લઈએ કે બાળમજૂર જોતા જ અવાજ ઉઠાવીશું, એક નવી જાગૃતિનો અવાજ બનીશું, દેશના ભવિષ્યની રક્ષાની શરૂઆત કરીશું.